નમસ્કાર દોસ્તો, આપણી યુટ્યુબ ચેનલ TECH PANKAJમાં આપનું સ્વાગત છે. આજે હું વીડિયો લઈને આવ્યો છું વિદ્યાર્થી મિત્રો માટે. આ યોજનાનો મુખ્ય હેતુ શું છે અને આ યોજનાનો લાભ કેટલો મળશે અને લાભ ક્યાંથી મેળવવાનો રહેશે, વિગતવાર ચર્ચા કરીશું. હવે નમો લક્ષ્મી વિજ્ઞાન સાધના યોજના છે. આ યોજનાનો આ યોજનાના મુખ્ય હેતુ વિવિધ વિદ્યાર્થીઓને અભ્યાસ વિજ્ઞાન પ્રવાહ પસંદ કરે અને તેમાં આગળ વધે છે. નમો સરસ્વતી વિજ્ઞાન સાધનાના હેતુ મુજબ વિદ્યાર્થીઓને વિજ્ઞાનમાં રસ ધરાવતા હતી આ યોજના વિદ્યાર્થીઓનો લાભ આપવામાં આવશે. હવે આ યોજનાને લાભાર્થીને મળવાપાત્ર થાય. આ યોજનામાં લાભ લેવા માટે વિદ્યાર્થીઓ ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ પચીસ હજારની સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ધોરણ અગિયારમાં દસ હજાર અને ધોરણ બારમાં પંદર હજાર એમ કુલ પચીસ હજારની સહાય આપવામાં આવે છે. આમ લાભાર્થીએ દરેક લાભાર્થીએ ધોરણ અને ધોરણ અગિયાર અને ધોરણ બારમાં કુલ વીસ હજાર ચૂકવવામાં આવશે. તેમ જ બાકીના પાંચ હજાર બોર્ડ પરીક્ષા આપ્યા પછી ચૂકવવામાં આવશે. આ યોજનાની પાત્રતા: નમો લક્ષ્મી સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં લાભ લેવા માટે વિદ્યાર્થીઓએ પ્રથમ ધોરણ દસમાં પચાસ કે તેથી વધુ ટકા મેળવેલા હોય જોવાનું રહેશે. ત્યારબાદ લાભાર્થીઓએ ધોરણ અગિયાર અને ધોરણ બારમાં વિજ્ઞાન પ્રવાહ પસંદ કરવાનું રહેશે. લાભાર્થીની કુટુંબની વાર્ષિક આવક છ લાખ કે ઓછી હોવી જોઈએ. આ પ્રમાણેની પાત્રતા ધરાવતા તમામ વિદ્યાર્થીઓને આ યોજનાનો લાભ થઈ શકે. હવે અરજી ક્યાં કરવાની રહેશે? આ યોજના માટેની પ્રક્રિયા શાળા નિયામકો દ્વારા કરવાની રહેશે. આ યોજના માટે શાળા એક નમો સરસ્વતી નામનું પોર્ટલ બનાવવામાં આવે છે. લાભાર્થીઓને મળતી સહાયની રકમ વિદ્યાર્થીઓના વાલીના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. ઉચ્ચતર માધ્યમિક વિજ્ઞાનમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની નોંધણીની તપાસ કરવામાં આવે ત્યારબાદ યોગ્યતા ધરાવતા વિદ્યાર્થીઓની યાદી નમો સરસ્વતી પોર્ટલ પર અપલોડ કરવાની આવશે. આ યોજનામાં બસ આટલું જ. મળીશું નવા વીડિયો સાથે. Thanks for watching, enjoy this video.